જૂનાગઢની ભવનાથ તળેટીમાં આજથી મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમથી યોજાતા મેળામાં દેશ વિદેશથી લાખો ભાવિકો ઉમટ્યા અને બમ બમ ભોલે, હર હર મહાદેવ, જય જય ગિરનારીના નાદ ગુંજ્યા. શિવરાત્રીના દિવસે નીકળતી શાહી રવેડી પણ મેળાનું મુખ્ય આકર્ષણ હોય છે. રવેડીમાં સાધુ સંતો પોતાના ચિત્ત પરિચિત અંદાજમાં અવનવા કરતબ દેખાડતા હોય છે. રવેડી પૂર્ણ થયા બાદ તમામ સાધુ સંતો ભવનાથ મંદિર ખાતે આવેલ મૃગી કુંડમાં શાહી સ્નાન કરતા હોય છે. સાધુ સંતો અને દર્શનાર્થીઓને કોઈ અગવડ ન પડે એ માટે પ્રશાસને પણ તમામ તૈયારીઓ કરી છે.
ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સમાન એવો મહાશિવરાત્રિના મેળાની વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે. જુનાગઢના ભવનાથ ધામ ખાતે આપ જે દ્રશ્યો જોઈ શકો છો, અહીં જે વિધિવત રીતે આ મેળાનો પ્રારંભ થઈ ગયો છે. ભવનાથ મંદિર છે અને ભવનાથ મંદિર ઉપર ધ્વજારોહણ અત્યારે થઈ ચૂક્યું છે. આ ધ્વજારોહણ બાદ આજથી મહાશિવરાત્રિના મેળાનો વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો એવું કહેવામાં આવતું હોય છે. અહીં આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં ભાવિકો નજરે પડી રહ્યા છે. ન માત્ર જુનાગઢ, ન માત્ર સોરઠ, ન માત્ર સૌરાષ્ટ્ર, ન માત્ર ગુજરાત, પરંતુ દેશના ખૂણે ખૂણેથી ભાવિકો મહાશિવરાત્રિના મેળામાં આવતા હોય છે. મહત્વનું છે કે અનેક શિવ ભક્તોનું આસ્થાનું કેન્દ્ર સમાન આ શિવરાત્રિનો મેળો કહેવામાં આવતો હોય છે. શિવરાત્રિના મેળામાં દૂર દૂરથી ભાવિકો આવતા હોય છે. આજ પ્રથમ દિવસે જ હાલ જે અત્યારે મેળાનો પ્રારંભ થયો છે ત્યારે જ તમે જો મંદિરના પટાંગણમાં જોઈ શકો છો, મોટી સંખ્યામાં ભાવિકો અહીં નજરે પડી રહ્યા છે. ખાસ તો આ મહાશિવરાત્રિના મેળાનું સાધુ સંતો, નાગા સાધુઓ આકર્ષણનું કેન્દ્ર સમાન હોય છે, પરંતુ સાથે સાથે જો મહાશિવરાત્રિના મેળાની વાત કરીએ તો જે શિવરાત્રિના રાત્રે શાહી રવેડી નીકળતી હોય છે એ પણ એક લોકોનું આકર્ષણનું કેન્દ્ર અને મોટી સંખ્યામાં લોકો તેને નિહાળવા આવતા હોય છે. પ્રતિક પંડ્યા, જુનાગઢ, ABP Asmita.